નમસ્કાર મિત્રો, આજના નેવું ટકા લોકોને મૂંઝવતો પ્રશ્ન કે જો પૃથ્વી ગોળ ફરે છે તો આપણે કેમ ફરતા નથી? જો પૃથ્વી ગોળ ફરે છે તો પછી આપણે કેમ પડી જતા નથી? સમુદ્રનું પાણી નીચે કેમ ઢોળાઈ જતું નથી? પૃથ્વીના નીચેના ભાગમાં રહેતા લોકો શું ઊંધા લટકતા હશે? નેવું ટકા લોકો આવા સવાલથી માથું ખંજવાળતા હોય છે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સાયન્સ વેમાં. આજે આપણે આવા જ સાયન્સને લગતા યુનિક પ્રશ્નોના ખૂબ જ સરળ ભાષામાં અને સહેલી રીતે જવાબો મેળવવાના પ્રયાસો કરીશું. દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમે પહેલીવાર આ ચેનલ ઉપર હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, જેથી આવા સાયન્સને લગતા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારા તમામ ડાઉટ ક્લિયર થઈ જાય. તો શરૂ કરીએ આજનો વિડીયો, યુનિક વિડીયો. દોસ્તો, હકીકતમાં પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાક ફરતી રહે છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ. સૂર્યનું એક ચક્કર પૂરું કરવામાં ત્રણસો ને પાસઠ દિવસ લાગતા હોય છે. પૃથ્વીની સ્પીડની જો વાત કરીએ તો પૃથ્વીની સ્પીડ સોળસો ને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, પરંતુ આપણને તેનો અહેસાસ પણ થતો નથી, કારણ કે આપણે પણ તેની સાથે એ જ ગતિથી ઘૂમતા હોઈએ છીએ, ફરતા હોઈએ છીએ. પૃથ્વી પોતાની ધરી પર સોળસો ને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરે તો આપણને શા માટે એનો અહેસાસ થતો નથી? શા માટે આવું થતું હોય છે? આ સ્પીડની તુલનાની જો વાત કરીએ જાપાનની ટ્રેન સાથે, તો જાપાનની સૌથી સ્પીડથી ચાલતી ટ્રેનની સ્પીડની વાત કરીએ તો એ સ્પીડ કરતાં પણ પૃથ્વીની સ્પીડ ત્રણ ગણી વધારે છે. દોસ્તો, જાપાનની મેગલેવ ટ્રેન છસો ને ત્રણ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડે છે. આ ટ્રેન દુનિયાની ફાસ્ટેસ્ટ ટ્રેન છે. હવે જો આપણે આ ટ્રેનમાં બેસીએ તો શું ટ્રેનની સ્પીડનો અનુભવ થશે? ના દોસ્તો, આપણને આ ટ્રેનની ગતિનો જરા પણ અનુભવ થતો નથી. જ્યારે ટ્રેનમાં બેઠા હોઈએ ત્યારે ટ્રેનની સ્પીડનો અહેસાસ થતો નથી. એની સાથે સાથે આપણે ટ્રેનમાં સરળતાથી જમ્પ પણ લગાવી શકીએ છીએ, ચાય કોફી પણ પી શકીએ છીએ, પુસ્તક પણ વાંચી શકીએ છીએ, ગેમ પણ રમી શકીએ છીએ. આનું કારણ એ છે કે ટ્રેનની જેટલી સ્પીડ હોય છે એ સમયે આપણી પણ એટલી જ સ્પીડ હોય છે. પરંતુ દોસ્તો, જો બારીમાંથી બહાર જોઈશું તો આપણને એ ટ્રેનની ગતિનો અહેસાસ જરૂર થશે. બસ આ જ સેમ ફોર્મ્યુલા આપણે પૃથ્વી પર અપનાવીએ. માની લો કે પૃથ્વી એક ટ્રેન છે અને તેની બહારનું વાતાવરણ એક અંતરિક્ષ છે. હવે જેવી રીતે ટ્રેનમાં બેસીને આપણે ટ્રેનની ગતિનો અનુભવ નહોતા કરી શકતા, તો સેમ એવી જ રીતે આપણે પૃથ્વીની ગતિનો કે સ્પીડનો અનુભવ નથી કરી શકવાના. એટલે દોસ્તો, પૃથ્વી ફરે તો છે પણ આપણે ફરતા નથી. એટલે બંનેની ગતિ સેમ હોવાથી, સમાન હોવાથી આપણે પૃથ્વીની સાથે ફરતા નથી, આપણને એનો અહેસાસ થતો નથી. મિત્રો, બીજો પ્રશ્ન એ થાય કે પૃથ્વી ગોળ ગોળ ફરે છે તો આપણે પડી કેમ નથી જતા? પૃથ્વી ગોળ છે તો એની નીચેની સાઈડના લોકો કેમ પડી જતા નહીં હોય? તો મિત્રો, કારણ એ છે કે પૃથ્વીને પોતાનું એક બળ લાગતું હોય છે, ફોર્સ લાગે છે, અને એ ફોર્સનું નામ છે ગુરુત્વાકર્ષણ બળ, ગ્રેવિટેશનલ ફોર્સ. આ બળ દરેક ચીજ વસ્તુને પોતાની તરફ ખેંચીને રાખે છે, પોતાની તરફ જકડીને રાખે છે. એટલે બધી જ વસ્તુઓ પછી એ સજીવ હોય કે નિર્જીવ હોય, પહાડો હોય કે પછી સમુદ્રનું પાણી હોય, બધું જ પૃથ્વીની સપાટી સાથે જકડાયેલું રહે છે. આ બાબતને જો ઉદાહરણથી સમજીએ તો વધારે ખ્યાલ આવશે. જેવી રીતે ચુંબકની સાથે લોખંડ ચોંટેલું હોય તો ચુંબક ગમે તે બાજુ હોય, લોખંડને કોઈ જ ફરક પડતો નથી, તે ચુંબકની સાથે જકડાયેલું જ રહે છે. તેવી જ રીતે પૃથ્વી પણ એક વિશાળકાય ચુંબકની જેમ જ વર્તે છે. બાકીની બધી ચીજ વસ્તુઓ લોખંડની જેમ એની સાથે ચોંટેલી રહે છે. એટલે દોસ્તો, આપણે પૃથ્વીની ગમે તે જગ્યાએ હોઈએ, આપણે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી સાથે જકડાયેલા જ રહીએ છીએ. દોસ્તો, કેટલાક લોકો પૃથ્વીને સપાટ ગણતા હોય છે, પરંતુ આજથી લગભગ પચીસો વર્ષ પહેલા વિખ્યાત ગણિતશાસ્ત્રી પાયથાગોરસે જણાવ્યું કે પૃથ્વી ગોળ છે, પરંતુ આપણે પૃથ્વીની તુલનામાં બહુ જ એટલે બહુ જ નાના કદના છીએ, એટલે આપણને પૃથ્વી સપાટ લાગે છે. હકીકતમાં પૃથ્વી ગોળ છે. જો આપણે પૃથ્વીની બહાર અવકાશમાં જઈશું તો પૃથ્વી ગોળ લાગશે અને ફરતી પણ જણાશે. એટલે કોઈ પણ વ્યક્તિ પૃથ્વીના ગમે તે ભાગ પર હોય તો એ જ્યાં હશે ત્યાંથી ઉપરની તરફ એ જોશે તો એને પોતાનું આકાશ નજરે પડશે. એટલે ગમે તે વ્યક્તિ પૃથ્વીના ગમે તે ભાગ પર હોય પણ એ પૃથ્વીની સાથે જકડાયેલા જ રહે છે અને એની જગ્યાએથી એની ઉપરની તરફનો ભાગ એ અવકાશ છે. માટે દોસ્તો, પૃથ્વી ફરે છે પણ આપણે ફરતા નથી, કારણ બંનેની સ્પીડ સમાન છે અને પૃથ્વી ફરે છે તો પણ આપણે પડી જતા નથી, કારણ કે આપણને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ ખેંચીને રાખે છે, તેની તરફ જકડીને રાખે છે. તો આ હતા આજના પ્રશ્નોના જવાબ. મને આશા છે કે તમને આ જવાબ સમજવામાં સરળતા પડી હશે, તમારો ડાઉટ ક્લિયર થઈ ગયો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.